એકવાર આઇન્સ્ટાઈન પોતાની લેબોરેટરીમાં કામ કરવા માટે વહેલી સવારના ગયા અને બપોરે જમવા માટે બહાર ન આવ્યા. સાંજ પડી એટલે આઇન્સ્ટાઈનનો આસિસ્ટન્ટ હતો ને લેબોરેટરીમાં ગયો અને જોયું ને તો આઇન્સ્ટાઈન પોતાના કામમાં ખૂબ વ્યસ્ત હતા. આસિસ્ટન્ટને જમવાનું પૂછ્યું ને એટલે આઇન્સ્ટાઈને ના પાડી. પેલો વ્યક્તિ આઇન્સ્ટાઈનનું ખૂબ ધ્યાન રાખતા એટલે એણે એક કપ કોફી તૈયાર કરી અને એ કોફીનો કપ લઈ અને આઇન્સ્ટાઈન જે ટેબલ ઉપર કામ કરતા હતા ને ત્યાં ગયો. કોફીનો કપ ટેબલ ઉપર મૂકી અને આઇન્સ્ટાઈનને કીધું કે સવારનું તમે કંઈ નથી ખાધું, આ કોફી પી લેજો. થોડા સમય પછી પેલો વ્યક્તિ ખાલી કપ લેવા માટે પાછો આવ્યો. એણે ટેબલ ઉપર નજર કરીને તો કોફીનો કપ એમનેમ જ ભરેલો હતો અને આઇન્સ્ટાઈન એક ઘૂંટડો પણ કોફી નહોતી પીધી. આથી પેલો વ્યક્તિ હતો ને થોડો ખીજાઈ ગયો અને કીધું કે તમારા માટે મેં કોફી તૈયાર કરી અને ટેબલ ઉપર મૂકી ગયો તોય તમે ન પીધી, એ તો તમે કામ કરતાં કરતાં પણ પી શકતા હતા. આઇન્સ્ટાઈને ટેબલ ઉપર જોયું તો કોફીનો કપ આખો એમનો એમ જ ભરેલો હતો અને આઇન્સ્ટાઈન પોતાના માથા પર હાથ ફેરવવા લાગ્યા અને વિચારવા લાગ્યા. એટલે પેલા વ્યક્તિએ પૂછ્યું કે શું થયું? ત્યારે આઇન્સ્ટાઈને કીધું, મેં કંઈક પીધું તો છે, જો કોફીનો કપ એમનો ભરેલો છે તો મેં હું પીધું ને એ હું વિચારું છું. પેલો વ્યક્તિ હતો ને એ આઇન્સ્ટાઈનને જોઈ અને દાંત કાઢવા લાગ્યો. એ સમજી ગયો કે શું થયું હતું. એટલે આઇન્સ્ટાઈને પૂછ્યું કે તું કેમ હસે છે? ત્યારે પેલા વ્યક્તિએ કીધું કે તમે ટેબલ ઉપર કોફીની બાજુમાં પડેલો પેનમાં પૂરવાની શાહીનો જે કપ હતો ને એ પી ગયા. સાહેબ, એક વખત વિચાર કરજો કે એનું કેવું કામ પ્રત્યેનું સમર્પણ હતું, એટલે આજે એને દુનિયા યાદ કરે છે.